એ ભાઈ, એક બાજરાનો રોટલો ઘી લગાવીને આપજે તો. હા, બાજરાનો રોટલો. બાજરો ખૂબ જ મહત્ત્વનું અનાજ છે. ભારતમાં બાજરીનું મહત્ત્વ ખૂબ જ છે. બાજરીમાં પૌષ્ટિક તત્વ ભરપૂર માત્રામાં હોય છે. એમાં એનર્જી, કેલરી, ભેજ, પ્રોટીન, મિનરલ, ફાઈબર, કાર્બોહાઈડ્રેટ, calcium, phosphorus અને આયરન જેવા તત્વો હોય છે. બાજરો એ ગરીબોનો ખોરાક કહેવાય છે. બાજરાનું વાવેતર જૂન મહિનાથી ચાલુ થાય તો ઓગસ્ટ મહિનો અડધો જાય ત્યાં સુધી કરવામાં આવે છે. બાજરો એ પહેલાં ભૂતકાળમાં પશુ માટે ઉગાડવામાં આવતો, પછી એનું મહત્ત્વ સમજાણું, એના ગુણો સમજાણા એટલે આપણા લોકોએ એને આહારમાં, જમવામાં એને સામેલ કર્યું. ભારતમાં ખાસ કરીને રાજસ્થાન, ગુજરાત, હરિયાણા, પંજાબ, ઉત્તર પ્રદેશ અને મહારાષ્ટ્ર જેવા ગરમ સ્થળોએ બાજરીનું બાજરીની ખેતી કરવામાં આવે છે. બાજરાના ફાયદા શું છે? બાજરો આપણું હૃદય સ્વસ્થ રાખે છે, કેન્સરને રોકે છે, વજન ઘટાડે છે, કોલેસ્ટ્રોલ ઘટાડે છે, ડાયાબિટીસ માટે પણ ફાયદાકારક છે. બાજરાથી તમારા હાડકાં પણ ખૂબ જ મજબૂત થશે, કારણ કે બાજરામાં કેલ્શિયમનું ખૂબ જ પ્રમાણ હોય છે. તો બાજરો, બાજરાના રોટલા ખૂબ જ ખાવા જોઈએ. નાની ઉંમર છે, બાજરો ખાઈ લેજો, પછી ક્યાંક પસ્તાવું ના પડે. બાજરો એ ખૂબ જ ગુણકારી છે. જેટલો વહેલો તમે ચાલુ કરશો એટલું સારું છે.